હેલો દોસ્તો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક ટાવર ફેન. આ ફેનની વિશેષતા એ છે, આ એક કુલર છે, પણ આની અંદર પાણી નાખવાનું નથી. વગર પાણી આ કુલર ચાલે છે અને એસી જેવો ઠંડો પવન આપે છે. જો આની અંદર ઓક્સિલેટર છે, બંને બાજુ પવન જાય અને એકદમ ગોળ ગોળ ફરીને આખી રૂમની અંદર ઠંડો પવન આપે છે. આની અંદર બિલ પણ ઓછું આવે છે, એકસો ને પચાસ વોલ્ટ પાવર ખાય છે. નાની જગ્યામાં પણ કમ્ફર્ટેબલ છે. ગમે તે નાની ઓફિસ હોય, રસોડું હોય, નાની રૂમ હોય અથવા બેડરૂમ હોય, એની અંદર ઓછી જગ્યા રોકે છે. એક ફૂટની જગ્યાની અંદર આ કુલર આવી જાય છે. મોટો ફાયદો એ છે કે આ કુલર અવાજ કરતું નથી, એકદમ સાયલન્ટ મોડ પર ચાલે છે. અને આની અંદર નાના બાળકો હોય આપણા ઘરે તો આંગળી નાખી શકતા નથી. આની અંદર ફેન નથી આવતો, બ્લોવર આવે છે, એટલે છોકરાઓને વાગી ન જાય, એ મોટો ફાયદો છે. આ કુલરમાં ઓફર પણ જબરજસ્ત લઈને આવ્યા છે. પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે બે હજાર રૂપિયામાં મળે છે. સામાન્ય પંખો લેવા જાઓ તો પણ માર્કેટની અંદર બે હજાર રૂપિયા આજુબાજુ મળતો હોય છે, તો પંખા કરતાં કુલર લેવું વધુ સારું છે. તો આ ખરીદવા માટે આજે જ અમારો કોન્ટેક કરો. Sitaram Mobile Care, Hifli, શેરી નંબર બે, બોટાદ.